હાજનું ટાણું છે. પરચો કોને કે બાપુ સાંભળજો આ વાત. પરચો છે શું? પરચાની વાતો તો આપણે બહુ સાંભળી, પણ આજનું જે ભેસાણ જુનાગઢની બાજુનું ગામ, એ ભેહાણના બાજુમાં 7-8 ગામના પલ્લેથી એક નાનો એવો ચારણનો નેહડો રહી ગયેલો. ભેહું છે, ગાયું છે, અને 7-8 દીકરીઓ ચારણ જગદંબાયું એ ભેહુંના જે દૂધ ભેળા થાય એ દૂધ ભેળા કરી એમાંથી માખણ બનાવી, ઘી બનાવી અને બાપુ ભેહાણની બજારમાં વેચવા આવે છે. હા, વેચવા આવે છે ને ઘી બનાવી તૈયાર કરીને ભેહાણમાં વેચવા આવે અને વળતા વળે એટલે હવે આપણે ખરીદી કરવા જાય, હવે આપણે શોપિંગ કરવા જાય, આવા શબ્દો વાપરતા હોય. ભણેલા ગણેલા એજ્યુકેટેડ યુગ આવી ગયો ને, એટલે આપણે એમ કે અમે શોપિંગ કરવા જાય છીએ. તેથી હટાણું કરવા એમ બોલતા હતા બાપુ. અને તેથી 7-8 દીકરીઓ નેહડામાંથી નીકળી અને ભેહાણમાં પોતાના ઘી વેચવા માટે અને વળતા વળી અને હટાણું કરીને પોતાના નેહડે જવા માટે દીકરીઓ નીકળેલી, લોબડીના છેડા માથે રહી ગયેલા અને આ ભેહાણમાં ઘી વેચી દીધું. વળતા વળ્યા, જે કાંઈ ખરીદી કરવાની હતી એ હટાણું કરી લીધું અને દીકરીઓ વળતી વળી. એટલે બાપુ દી આથમવાની તૈયારી હતી. પરચા કેવા છે સાંભળજો, આ દેશમાં દી આથમવાની તૈયારી હતી અને એક દીકરીએ બીજી બેનને કીધું કે બાપા હવે આપણે 4-5 ગામનો પલો છે, હાલીને જવાનું છે, દી આથમવાની તૈયારી છે અને હમણાં દી આથમી જાય, આપણી ભેળા કોઈ આદમી નથી, આપણે ખાલી દીકરીઓ છીએ, કોઈ આદમી છે ને ભેળા, અને આપણાથી નેહડે નહીં પોગાય તો. એક દીકરી સાંભળે છે, ભરતભાઈ આયુર્વેદના પાદરમાં, ગૌશાળાના પાદરમાંથી બાગડતા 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 ઘોડાના પડગલી ડાબલા વાગતા હતા અને 7-8 વર્ષની દીકરીઓ ભલકોડા રમતી હતી. એટલે ઘોડા માથે બેઠા બેઠા કીધું જય માતાજી. એક દીકરીએ સામે હોકારો દીધો જય માતાજી, બીજી દીકરીએ હોકારો દીધો જય માતાજી, ત્રીજી દીકરીએ હોકારો દીધો જય માતાજી. છ દીકરી હામી જય માતાજીને હોકારા દેવા મંડાણી, પણ એક દીકરી ટગર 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 સામે જોવે. હવે થોડાક રહેવા દો, માલ એ તો મોહબ્બત હે યાર. આ પૈસા ભીખુદાનભાઈ એવું કહેતા હું નહીં, એ કે હુકલ લીમડો હોય અને બાપુ ત્રણ ત્રણ સોમા માથેથી બારે ખાંગા વરસાદના વહી ગયા હોય, એ કઈ કૂપળ ફૂટી ન હોય, એ હુકલ લીમડાના થળિયામાં કોદાળીથી ખાડો કરી અને 5 લાખ મૂક્યા હવારમાં કૂપળું ન કાઢે તો બોલવાનું બંધ કરી દે યાર. એ પૈસાની તાકાત છે યાર. હુકલ લીમડાનો કૂપળું ફૂટવા માંડે. એટલે હું ઘણી વાર કહું છું અને આજ પણ કહું છું કે સમજદાર છે એટલે આ વાત માંડું છું. આયા એ 7-8 વર્ષની દીકરીઓમાં એક દીકરી ટગર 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 જોઈ રહેલી, ઘોડા ઉપર બેઠેલો મહારાજા, એને એમ થયું કે મારે ક્યાંક ફેર તો નથી પડ્યો ને જય માતાજી કરવામાં, ચારણની દીકરી છે. પેગડામાંથી પગ લીધો અને લાકડી પડે એમ પગમાં પડીને કીધું કે બાપા જય માતાજી. તેથી 7 વર્ષની દીકરીએ માથે હાથ મૂકી, આને પરચો કહેવાય. 7 વર્ષની દીકરીએ માથે હાથ મૂકી અને એટલું કીધું કે મંડ તારા ઘોડાને હાંકવા, તારામાં ત્રેવડ હોય ત્યાં સુધી લગામ મૂકી દે ઢીલી, બાગડતા બાગડતા મૂકી દે ઘોડા છૂટા, અન તારા ઘોડાના ડાબલે જો 18 હે પાદર નો આપું તો મામડિયાની ખોડિયાર બોલી નો બોલી થવાય હો.
તેથી ભાવનગર મહારાજા 1800 પાદરના ધણી નહોતા. માતાજી ઘોડાના ડાબલે જેને પાદર આપી દીધા ઈ જગદંબા. અને હવે સાંભળજો, છેલ્લા માતાજી તો છે જ બધાય, પણ છેલ્લે આઈ હોનબાઈ. નામદેવ બાપુ જામનગરના મહારાણી ગુલાબ કુંવરબા અને લોકશાહી આવી ગઈ, રાજાશાહી તો વહી ગઈ 1948માં, લોકશાહી આવી ગઈ. ગુલાબ કુંવરબા મઢડા આવ્યા અને સોનબાઈ માને ગુલાબ કુંવરબા જામનગર મહારાણીએ કીધું એ કે માં, મઢડામાં મોટો મહેલ બનાવી દઉં, મઢડામાં એક તમે કહો તો મોટો બંગલો બનાવી દઉં. અને તેથી આમ જમણા હાથેથી ઓવારણા લઈ અને જામનગર મહારાણી ગુલાબ કુંવરબાને એટલું કીધું એ કે ગુલાબ કુંવરબા, તમારો પ્રેમ તમારો ભાવ બહુ સાચો છે મઢડા ઉપર, તમે ધારો તો બંગલો બનાવી દો, હવેલી બનાવી દો, પણ અમારી ચારણની દીકરીઓને બંગલાના મોહ ન હોય. અને જો અમારે બંગલાના મોહ હોત ને તો અમે રાજપૂતોને ઘોડાના ડાબલે 1800 1800 પાદર નો આપી દીધા હોત. ધરતીને નહોતો ધણી અને નત કરતી નખતા, તને વરી તો વગતા પેરમના ધણી. તેને ઘોડાના ડાબલે 1800 પાદર આપી દીધા. આ જગદંબા. અને આવી જગદંબા જેવી દીકરીઓ ભેહાણમાંથી હટાણું કરીને પાછી વળી. કાનજી બાપા દી આથમવાની તૈયારી. એક દીકરી બીજી બેનને કહે છે કે બેન, દી હમણાં આથમી જાય, અંધારું થઈ જવાનું, આપણી યારે આદમી છે નહીં કોઈ, આપણાથી નેહડે પોગાય. ત્યાં તો એક દીકરીએ નજર કરી આમ હો કે હા સાવ દી તો હમણાં આથમી જવાનો. હવે સાંભળજો પરચા કેવા છે અને વિશ્વાસ કેવો છે. એ આમ જોયું, દી આથમવાની તૈયારી હતી, સંધ્યાનું ટાણું થઈ ગયેલું. એ કે મૂંઝાતા નહીં. કેમ કે મને ભરોસો છે કે દી નહીં હાથમે. કે શું કામ? કે આપણે વાતું સાંભળી છે ગાદી આવડે ભેળિયાનો ઘા કરીને હુરજને ઊભો રાખી દીધો, જ્યાં સુધી અમીનો કૂપો લઈને ખોડિયાર નો આવી ત્યાં સુધી આથમવા ન દીધો. આપણે એના સંતાન છીએ. અને હવે જો હાથમે તો આપણી આવડને અને આપણી ખોડિયારને દુનિયા ઓળખે નહીં હો. અને તેથી હુરજ સામે લાંબી આંગળી કરીને ભેસાણની બજારમાં એક ચારણની દીકરી 22-25 વર્ષની દીકરીએ પડકારો કર્યો તો જોજે હો, અમે અમારા નેહડે જવા નીકળ્યા છીએ. અને જે ઓઢણું હતું નામદેવ બાપુ પોતાનું જે ઓઢવાની જે ઓઢણી હતી, લોબડીનો છેડો હતો, એના ખૂણે ગાંઠ વાળી દીધી, ગાંઠ વાળી દીધી. અને આવડને પ્રતિજ્ઞા કરી, આવડને સામે જોઈને કીધું કે આવડ, હે જોગમાયા અને હે હુરજ, તને આવડની આણ આપું છું હો, કે જ્યાં સુધી અમે ભેહાણની બજારમાંથી નીકળી અને અમારા નેહડે પાછી ન પોગી અને આ ગાંઠ જ્યાં સુધી ઓઢણાના છેડેથી આમ છોડવી નહીં ને ત્યાં સુધી આથમ તો તને અમારી આવડની આણ છે. હવે આથમ તો ને આયા. અને ધીરા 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 ડગલા દેતી દેતી થઈ ગઈ હાલતી. 4-5 ગામનો પલ્લો હતો. આ 35 વર્ષ પહેલાની ઘટના આપને કહું છું, આને પરચો કહેવાય. એ 35 વર્ષ પહેલા બનેલી સત્ય ઘટના. એ નેહડે પૂગ્યા, દી હજી જ્ઞાન ના છે, હાથમાં નથી. મહેન્દ્રગીરી બાપુ બાજુમાં જે દીકરી હતી એને કીધું કે બાપા હવે નેહડો આવી ગયો, હવે તારા ઓઢણાના છેડેથી ગાંઠ તો છોડી વાળ.
આ ઓલો હવે આથમવાની તૈયારીમાં છે, હજી આથમો નથી. અને તેદી પોતાના ઓઢણાના છેડે નેહડે પૂગ્યા પછી આમાં હું આ વાત જાણું છું એટલે આપને કહું છું કે ઓઢણાના છેડેથી આમ ગાંઠ છોડી અને આમ ઓવારણા લીધા કે કરોડ દિવાળી તમારા રાત તપે હુરજ ભાણ, હવે હાથમી જા. અમે નેહડે પૂગી ગયા. પછી ભગવાન હુરજનારાયણ રંદાદેના ઓરડે દૂધના કટોરા પીવા જવાની તૈયારી કરીને વયો ગયો. પણ જ્યાં સુધી દીકરીઓ નેહડે ન પૂગી ત્યાં સુધી આથમમાં નથી દીધો. આ હળહળ કળયુગની વાત કરું છું આપને, જ્યાં કળયુગ પલોઠી વાળીને બેહી ગયો છે તોય જેના પરચાના કોઈ પાર નથી. બાવળિયાળીના પાદરમાં મીટ માંડો, એ નગાલાખા બાપાનો ઠાકર, અને એથી આગળ બોરું આવો તો એ જ પાછો દ્વારકા વાળાને જેને માળાના બેરખે ઉતાર્યો અને જેને ભજન કર્યું, આવે તારા ગજ હેઠા મેલી અને વજન મેલીને તું વરવા, નવલખ તારા નીચે બેઠો કહીએ તુમડે તરવા. 14 ભુવનનો નાથ આવે, એક ચપટી ધૂળની પ્રીતે બહુ જાજા પૈસા હોય તો ભગવાન ન આવે કે તો આવે ક્યાં? એને ચપટી ધૂળની જરૂર છે, પૈસાની જરૂર નથી એની આગળ. એ તો દેવાવાળો છે, સોનાની નગરીનો રાજા છે, એને હું તમે હું આપી દેવાના હતા? એને ચપટી ધૂળની જરૂર છે, પ્રેમની જરૂર છે. નરસિંહ મહેતાને આ પ્રસંગો એટલે કહું છું કે ભગવાન શિવે કીધું કે તને કૃષ્ણ દેખાડું, મારા ઠેકાણા હોય નહીં, મારે તને મળાય કે નરસિંહ મહેતા તમારા પડકારે અવાય કે ન અવાય, તમે મનુષ્ય જગતમાં છો અને જો મારાથી ન અવાય તો. અને ભાણવડના ડુંગરની માથે ભગવાન દ્વારકાવાળાના રાસલીલા દેખાડવા માટે અહીં લઈ ગયા નરસિંહ મહેતાને. દિવ્ય મસાલા હાથમાં આપી નરસિંહ મહેતાના હાથમાં. નરસિંહ મહેતાને કીધું જોઈ લ્યો ભગવાન ભોળોનાથ, કારણ કે શિવના ભગત હતા પહેલા. નરસિંહ મહેતાને બાવડું જાળી ભાણવડના ડુંગર ઉપર ભગવાનની લીલા દેખાડવા માટે લઈ ગયા. અને આમ જ્યાં મસાલ ભગવાન શિવે હાથમાં આપી, મહેતા નરસિંહ દ્વારકાવાળો જોવો છે? કે હા. કે જોઈ લો દ્વારકાવાળો. અને તેથી મસાલ હાથમાં લઈને નરસિંહ મહેતા ઉભા રહી ગયા. અને ભગવાન કનૈયો મુરલીધર મહારાજ શરીરે ધર્યા લાલ પીતમ સુ વાગા, પચે રંગ ટેઢી ધરી શીશ ભાગા, વળ્યા ઓઢ માથે ખુલ્લા કેસો વાંકા, નારિયું વારણા લીર ઝાકા, તો કડે કટારા ભેટ લીધી કસીને, હોળે કળાથી તેજ જેવું સસીને, ઈ ભુજાએ ચતુર આદામ ભારી, નમો શંખ ચક્ર ગદા પદ્મ ધારી. આવો દ્વારકા વાળો જોયો, ભગતને ખબર ન રહી, લીન થઈ ગયા. મસાલ તો નામદેવ બાપુ પૂરી થઈ ગઈ, હળગતી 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 નરસિંહ મહેતાનો હાથ મીંડો હળગવા, ખબર ન રહે કે મારો હાથ હળગે છે, એટલો દ્વારકાધીશમાં લીન બની ગયા નરસિંહ મહેતા. અને પછી નરસિંહ મહેતા દ્વારકાવાળાના ભક્ત બન્યા. અને તમે જાણો છો, એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર નહીં, 52 52 વખત મુરલીધર મહારાજ દ્વારકા વાળો નરસિંહ મહેતાને આવીને કુંવરબાઈના મામેરાથી માંડી અને એક એક પ્રસંગમાં નરસિંહ મહેતાની આબરૂનો વિલામ નથી થવા દીધો દ્વારકાવાળાએ. ઈ દ્વારકાવાળાના પરમ ઉપાસક એવી જ રીતે નરસિંહ મહેતાની જેમ જેને ઠાકરને ઉતારી દીધો, તો આ પાદરમાં મીટ માંડો એટલે નગાલાખા બાપાનો ઠાકર કહેવાય કે આ દ્વારકા વાળો કે નગાલાખાનો ઠાકર છે. આજે પણ જાઓ, જો તમારા ઉપર ભરોસો હોય, તમને એના ઉપર વિશ્વાસ હોય, તો આજે હું હકથી અને વટથી કહું છું કે બાવળિયાળી કે બોરુની સામે મીટ માંડો અને સાચા દિલથી સાચા ભાવથી પડકારો કરો, અને જો ત્રીજો દી થવા દે તો તો નગાલાખા બાપાએ માળા ફેરવી ન ફેરવી થાય, જો વિશ્વાસ હોય તો. યાર વાત ભરોસાની છે.
મન થથરવા મંડી જાય તો નહીં, ભરોહો હોય, રાખ ભરોહો. કેદારનું આ ગીત મને બહુ ગમે છે યાર. રાખ ભરોહો તો રાખશે લાજુ, ભરોહો નહીં હોય તો નહીં, પણ જો વિશ્વાસ છે કાનજી બાપા હયાના ભાવમાં, અને તો મારો દ્વારકા વાળો નગા લાખાનો ઠાકર તમારી લાજ રાખવાનો, રાખવાનો અને રાખવાનો. અને આવો જ એક નાનો એવો પ્રસંગ બોરુના પાદરમાં જેથી ધીરા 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 ડગલા દેતા નગા લાખા બાપા બે ભાઈ ભેળા છે, એક નહીં, અને હાલતા જતા ધીરા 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 હાલા જાય. હવે સાંભળજો, આજની ખોપરીમાં વાત ઉતરે નહીં, કદાચ બહુ જાજા ભણેલા હોય તો એકચ્યુઅલી આવું થોડું હોય, એકચ્યુઅલી આવું થોડું હોય, એને ખબર નથી ભક્તિની તાકાત શું હોય. અને આ સમજદાર છો એટલા પ્રસંગો લાવું છું, બાકી ગાવાનું તો હમણાં બધું અહીંથી ગાઈને વગાડી કરી, પણ આ ઉતરે એટલા માટે. હવે સાંભળજો, ધાંગધ્રા સર અજીતસિંહજી જીવા ત્યાં સુધી જેને આર્મીના બાપુ કપડાં પહેર્યા, સર અજીતસિંહ છેલ્લા મહારાજા, 1800 પાદર ધાંગધ્રા મહારાજા. અને અજીતસિંહના દરબારમાં જેલમાં એક દેહળ ભગત નોકરી કરતા. ભક્તિની તાકાત શું છે? નગાલાખા બાપાની ભક્તિની તાકાતનો પ્રસંગ આપને કહું. દેહળ ભગત નોકરી કરે, કુંભાર ભગત હતા પોતે, હું ન ભૂલતો હોઉં તો, નોકરી કરે જેલમાં સિપાહી તરીકે. એમનું કામ કે આ જેલની નોકરી છે, રાતની નોકરી હતી, રખેવાળી કરવાની, પણ ભજનમાં જીવ લાગી ગયેલો. ભજનની વાત આવે એટલે ભગતનું હૈયું આમ ઓગળી જાય કે સાલું કરવું શું, મારે તો નોકરી છે, ચીઠીનો ચાકર શું, મૂકીને જવાય નહીં. સર અજીતસિંહ ધાંગધ્રાની જેલમાં જેની નોકરી હતી. સાંભળજો, દ્વારકા વાળો આવે વિશ્વાસ હોય તો. અને આમાં એક દી ચાર રેવા દો ભાઈ, ચાર રેવા દો, મામલો મેદાને છે યાર, ક્યાં કેવી વાતો કરું છું આજ હું. હા, વીજળીના ચમકશે મોતીડા પ્રોઈ લે તો પ્રોઈ લે. આ વીજળીના ચમકારે મોતીડા પરવાની વાત જે છે ને બાપુ ભજનમાં, એ એવું નથી કીધું વીજળીનો ચમકારો અંજવાળું થાય ને આપણે હાથમાં હોય લઈને બેવાનું, એ મોતી નહીં. તમારું ને મારું જીવન એક વીજળીના ચમકારા જેવું છે. સંતોષભાઈ, આંખ ક્યારે બંધ થાય ને એ ખબર નથી. કોઈને સમાચાર દેવાનું ટાણું નહીં મળે કે બાપા હું જાઉં છું. આ વીજળીના ચમકારા જેવા જીવનમાં એક હરિના નામનું, એક ઠાકરના નામનું મોતી જો પરવાઈ જાય તો આ ભવમાંથી સામે ભવ જે આપણી નાવડી હાલી જાય છે સંસારમાં, એ આ ભવથી ઓલે ભવ ઉતરી જાય. એ આપણા ભજનમાં મહાપુરુષોએ કીધું છે. આયા આ સમજદાર બધા છે એટલે આ વીણી વીણીને વાતો આપની આગળ કરું છું. દેહળ ભગતને નોકરી આવી, નોકરી મળી, જેલમાં નોકરી હતી, પણ એમાં ભજનનું વાયક આવ્યું દેહળ ભગતને. એટલે દેહળ ભગતે કીધું બાપા વાત સાચી છે, ભજન ગાવા મારે આવવું છે, પણ હું ચીઠીનો ચાકર છું, મારી નોકરી ધાંગધ્રા જેલમાં છે અને હું કેમ આવું? એ કે ના ભગત, ભજનમાં તો આવવું પડશે હો. અને આ બાજુ ટૂંકમાં વાત કરું બાપુ, ધીરી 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 રાતનો મદર ભાંગ્યો અને ભજનિયા જાયમાં ધૂણી રે ધખાવી અમે તારા નામની ભજનિયા જાયમાં, અને ભજન જાયમાં ભગતથી રહેવાનું નહીં, ન રહેવાનું ભગતથી. કહું તૂટવા માંડી ભગતને હવે કરવું શું? પોતાનો ભેરુબંધ હતો, એને કીધું બાપા એક કામ કરીને તું ઘડી ગાય હાચવી લે અને ચાવીનો ઝૂડો તને દેતો જવા જેલનો. અજીતસિંહ કદાચ નહીં આટો મારવા આવે, એ આટો મારવા આવતા રાતે જેલે.
એ નહીં આવે. હું લાઈને ભજનમાં એકાદો ચોહાર કરી બે ભજન ગાઈને પાછો હમણાં વિયો આવું. એટલે ઓલો ભાઈબંધ હતો બાજુમાં, એને કીધું પણ તમે જોજો ભગત હો, તમે ઘડીકનું કહીને પાછા જો આખી રાત ભજન ગાવા બેસી જાઓ તો ક્યાંક અજીતસિંહ આવે તો મારે જવાબ શું દેવો? આપણી નોકરી વહી જાય, રોજી રોટીનો સવાલ છે આ. અને દેહળ ભગત તેથી એટલું બોલ્યા, ધાંગધ્રા જેલમાં નોકરી હતી અને કીધું ભાઈબંધ એક ભજન બે ભજન ગાય, જાજુ નહીં ગાવ, હમણાં વિવાહ હું આટો મારીને, પણ લેને બાપા ઘડીક લેને. એમ કરી અને ખીચામાંથી ચાવીનો જોડો કાઢી અને દેહળ ભગતે પોતાના ભાઈબંધ જે નોકરી કરતો હકાભા એને આપ્યો કે લે બાપા હમણાં આવું છું, આગળ આવું. એમ કરીને પગરખા કાઢ્યા, લીધા હાથમાં કે ઉતાવળા મારે હલાય, હાલવામાં ઠીક રહે. ભજન ગવાતા ભજન જામી ગયેલા અને એ આવીને મળ્યા ભજન ગાવા. આ બાજુ ધાંગધ્રા સર અજીતસિંહને એમ થયું લાઈન એકાદો આંટો ઝેલે મારું, ખડે પલાણ કર્યા, બાગડદા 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 ધાંગધ્રાની ઝેલે આવીને સર અજીતસિંહ ઉતર્યા, ફેંકડામાંથી પગ લીધો, સામે હુકમ કર્યો, સામેથી પડકારો મળ્યો, જળા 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 રાતની મસાલું હળગતી હતી. અને અજીતસિંહને જોયા એટલે કે હા બાપુ, હા બાપુ, બધું બરાબર છે. દેહળ ભગત ક્યાં છે? કે હા બાપુ, આ રહ્યો દેહળ ભગત. બધું બરાબર છે ભગત? કે હા બાપુ, બધું બરાબર છે. સ્ટેશન ડાયરી, આજ પોલીસ સ્ટેશનમાં આવે ને સ્ટેશન ડાયરી, એવી સંતોષભાઈ એ વખતે જેલર હતા, જે રજવાડાની જેલોમાં સ્ટેશન ડાયરી આવતી હતી. એમાં મહારાજા આવે તો સહી કરે કે બરાબર છે, એની સહી હામાની લે, હું અહીં નોકરી કરું છું, મારે આટલું સાચવવાનું છે. દેહળ ભગતને કે કરો ભગત સહી આમાં. ભગતે સહી કરી, બાપુ બધું બરાબર છે. કે ઠીક છે ભગત, જય માતાજી. એમ કરીને બાપુ તો ઘોડે ચડી નીકળી ગયા. બાગડતા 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 એક પોર, બીજો પોર, ત્રીજો પોર, ભગતને લેરું લાગી ગઈ ભજનમાં. ખબર ન રહે સમય કેટલો વિયો ગયો. અને ભગત સવારમાં આવ્યા, તેથી તો ક્યાં કાંડામાં ઘડિયાળું હતી આમ જોવાનું હોય. આવ્યા પણ બાપુ પ્રાગડના દોરા ફૂટવા આવેલા. હવાર પડવાની પ્રાગડના દોરા અટાણે ભણેલાને ખબર નહીં પડે પ્રાગડના દોરા ફૂટ્યા એટલે શું કહેવાય. આ બહુ જૂનો શબ્દ છે, પ્રાગડના દોરા ફૂટ્યા એ બહુ જૂનો શબ્દ છે. અટાણે બહુ જાજા ભણેલાને ખબર નહીં પડે પ્રાગડના દોરા ફૂટ્યા એટલે શું કહેવાય. એવા અટાણે આવ્યા દેહળ ભગત અને આવીને કીધું લાવો ચાવી મારી. એ કે ભગત તમે કેમ ચાવી માંગો છો? એ કે મારે આવવામાં મોડું થઈ ગયું, ક્યાંક દરબાર તો નહોતા આવ્યા ને? અરે ભગત તમે આ ક્યારના આવી ગયા હતા, તમે સહી કરી દીધી ડાયરીમાં, તમે પાછા હજી અમને પૂછો છો? ભગત તમારી સહી બોલે છે, લાવો ડાયરી, ક્યાં મેં સહી કરી? હું તો ભજનમાં હતો, મારે મોડું થઈ ગયું, એક ભજન ગાવાનું હતું, મને લહેર લાગી ગઈ એટલે મારે મોડું થઈ ગયું. કે પણ ભગત શું કામ અમને ખોટું બોલો છો? એ કે બાપા હું દ્વારકાધીશના હમ ખાઈને કહું છું, ખોટું નથી બોલતો, હું તો ભજનમાં હતો. એ કે ભગત તમે જુઓ તો ખરા ધાંગધ્રાની જેલમાં બનેલી સત્ય ઘટના. એ આમ જ્યાં ડાયરીના ભેરું બંધે આપી ત્યાં તો અંદર દેહળ ભગતની સહી હતી. અને સહી જોઈ અને કાનજી બાપા આંખમાંથી શ્રાવણને ભાદરવો મીડ્યા વરહવા હો. અને આજથી રામદેવ બાપુ કડે પટો હતો, પોતે નોકરી કરતા, પટો કાઢો આમ ફરડા કરીને અને સડાવ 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 ધાંગધ્રાની કચેરીમાં પગ દીધા દેહળ ભગતે. પટો જે જેલની ચાવીનો ઝૂડો હતો એ ઝૂડો ધાંગધ્રા સર અજીતસિંહની સામે મૂક્યો, લ્યો બાપુ જય માતાજી, હવે નોકરી નથી કરવી. કે પણ ભગત શું થયું? કે હવે બાપુ નોકરી નથી કરવી મારે. એ કે ભગત તમારે રોટલા, તમે આમાં તમારી આજીવિકા હાલે છે, તમે આ નોકરી મૂકી દેવાની વાત કરો છો. એ કે ભગત બોલે છે બાપુ હવે નોકરી નથી કરવી ધાંગધ્રામાં. કા?
કે એક દેહળ ભગત જો ભજન ગાવા જાય અને મારા હાટું થઈને મારા દ્વારકા વાળાને જો દેહળ ભગત થઈને પાછો આ ધક્કો કરવો પડે, આ ડાયરીમાં સહી કરવા જો મારા દ્વારકા વાળાને મુરલીધર મહારાજને આવવું પડે, તો એક ધક્કો ઘણો છે. હવે મારે એને ઝાઝા ધક્કા નથી કરાવવા આયા. હવે આ પટ્ટો, આ તમારી ચાવીનો જુડો એ તમને મુબારક છે, બીજો કોઈ માણસ ગોતી લીજો. બાપુ હવે મારે નથી નોકરી કરવી. શું કામ? કે દ્વારકા વાળે સહી કરી, સહી કરી એટલું નહીં, નામદેવ બાપુ ને હગડ હતા દ્વારકા વાળાના, એ ધૂળને તેથી આ માથે ચડાવી હતી કે હે દ્વારકા વાળા, દુનિયાને એમ છે કે આ દેહળ ભગત છે, હું તો ભજનમાં હતો અને મારી બદલીમાં મારો ભગવાન આવીને સહી કરી ગયો. આ ભક્તિની તાકાત છે યાર. એટલે કહું છું, શંકા કરતા ને વિશ્વાસ રાખજો.